Banaskantha ના સુઈગામના 2 દિવસથી બ્લેકઆઉટ છે. સુરક્ષાના ભાગરૂપે તંત્ર દ્વારા સજાગતાને લઈ બ્લેકઆઉટ અપાયું છે. સરહદના છેવાડાના જલોયા ગ્રામજનો હાલ તો નિશ્ચિત જોવા મળ્યા. ભારત પાકિસ્તાન વચ્ચેના યુદ્ધની તણાવભરી સ્થિતિમાં સરહદના લોકો નિર્ભય જોવા મળ્યા છે. છેવાડાના જલોયા ગ્રામજનો ભારતીય સેના અને વહીવટી તંત્રને સહયોગ આપવા પણ તૈયાર હોવાનું કહેવામાં આવી રહ્યું છે. સુરક્ષાના ભાગરૂપે સુઈગામ પોલીસ સતર્ક છે. સ્ટેન્ડ ટુ રહેવાના આદેશ આપી દેવામાં આવ્યા અને ગ્રામીણ વિસ્તારોમાં સતત પોલીસ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે.
ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની તણાવભરી સ્થિતિ GSTV Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારોમાં પણ પહોંચી છે. એના ગામ લોકો કટિબદ્ધ છે અને જે ઇન્ડિયન આર્મી છે તેમને પૂરો પોતાનું સમર્થન પણ કરી રહ્યા છે. સ્થાનિક જે લોકો છે, સરપંચ છે, એના જોડાયા છે. ખાસ કરીને અત્યારે જણાવશો, જે યુદ્ધની પરિસ્થિતિ છે, આપ કેટલા તૈયાર છો?
અત્યારે સમગ્ર ભારત દેશની અંદર જે યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થયું છે એના ભાગરૂપે વહીવટીતંત્ર દ્વારા વારંવાર સૂચનાઓ આપવામાં આવે છે. રાત્રે સંપૂર્ણ 3 દિવસથી બ્લેકઆઉટ કરવામાં આવે છે અને વહીવટીતંત્રનું સંપૂર્ણ પાલન કરવામાં આવે છે. આગળ પણ જે આદેશ આપવામાં આવશે તેનું પાલન કરવામાં આવશે અને સેનાની પડખે રહી અને સેનાને જે જરૂર પડશે, જે અમારે જે બનતી મહેનત સેનાના પડખે રહીને મહેનત કરશું.
એ કાકા સ્થાનિક છે, તેઓ સાથે પણ વાર્તાલાપ પ્રયત્નો કરીશું. કાકા, જણાવશો, આ પ્રકારની યુદ્ધની પરિસ્થિતિ તમે અગાઉ પણ જોયેલી છે, શું કહેશો વિશે?
મેં 71ની લડાઈ હતી એ વખતે અમારે ફૌજ બધી પ્રવેશ થઈ તો વરથણો પેલો સર કર્યો, અહીંયાથી નગર માથે જાય અને ઝંડો ચડાયો. 60 ઊંટ આપણા પાકિસ્તાનના કબજે કર્યા, અહીંયાથી ફૌજીઓને પાકિસ્તાનને માર્યા. એ અમારી ખબર છે મને. મારી ત્યાં 82 વર્ષની ઉંમર છે, વનાજી ખોડાજી રાજપૂત.
તો કાકા, આ પ્રકારની પરિસ્થિતિ તમે અગાઉ જોયેલી છે. હાલ જે અત્યારે યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે, તો તમે કેટલા તૈયાર છો, શું કહેશો, શું સંદેશ આપો લોકોને?
અમે તો અત્યારે તૈયાર છો, કોઈ ગભરાવાની જરૂર નથી. બોર્ડર માથે પડ્યા છો, અમારે કોઈ પણ ચિંતા નથી. દાળવાવાળો ઈશ્વર છે, બીજો કોઈ દાળવાવાળો નથી. અને અમે સાથ સહકાર આપશું બનશે એટલો. અમારે ગભરાવાની કોઈ જરૂર નથી, અમારે પાસે હટવાની મારે પાસે જરૂર નથી. જે થવું એ થશે, અમે ફૌજ સાથે લડશું અને મરશું.
તો અહીંયા ક્યાંક લડવાની અને મરવાની પણ વાત થઈ રહી છે. લોકો અહીંયા કટિબદ્ધ જોવા મળી રહ્યા છે, ઇન્ડિયન આર્મીને પોતાનું સમર્થન આપી રહ્યા છે. અન્ય સ્થાનિક છે, આપણે તેમની સાથે પણ વાર્તાલાપ કરીશું. ખાસ કરીને જણાવશો, અત્યારે જે યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, આપ કે આ સરહદી વિસ્તારમાં વસવાટ કરો છો, આ 2 દિવસથી બ્લેકઆઉટ પણ યોજવામાં આવે છે, શું છે આ બધું?
આ યુદ્ધનું છે અને એના માટે સરકારે જે નિયમો પડ્યા એનું પાલન અમે કરીએ છીએ અને અમે જે સૈનિકોને જેને જરૂર પડશે ટોટલ સેવા, સાથ સહકાર અમારો જે જોઈશે એ અમે આપવા તૈયાર છીએ અને બધી રીતે અમે એમને સાથ સહકાર રહી અને સાથે રહીને યુદ્ધ કરવામાં પણ તૈયાર રહીશું.
અહીંના લોકો પણ કહી રહ્યા છે કે જો અમને સ્થળાંતર કરવામાં આવે તો અમે સ્થળાંતર પણ નથી કરવાના, કારણ કે અમે આ પ્રકારની પરિસ્થિતિ અગાઉ પણ જોડેલી છે અને અમે લડવા માટે પણ તૈયાર છીએ જો મોકલે તો.
સ્થળાંતર અમે કરવાના નથી, અમે તો સૈનિકો સાથે રહી અને જે જરૂર પડે એ કરવાના. સ્થળાંતર કર્યા પર શું ફાયદો થવાનો છે? આપણા દેશ માટે પાછું જવું એના કરતાં સામે જવું શું ખોટું છે?
તો આ લોકો છે કે ક્યાંક જરૂર પડે તો અમે પણ હથિયાર પકડવા માટે તૈયાર છીએ. આ દેશભક્તિનો એક ભાવ છે તેમના અંદર જોવા મળી રહ્યો છે. ત્યાં તો હાલ તો Banaskantha જિલ્લાના આ સરહદી વિસ્તારના જે લોકો છે તેઓ ક્યાંક લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.